નમસ્કાર દર્શકો પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે રજૂ છે આજના સૌથી મોટા અને તાજા બ્રેકિંગ ન્યૂઝ ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે પીએમ નું મણિપુર જવું નહીં વોટ ચોરી મુખ્ય મુદ્દો જૂનાગઢમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસ કાર્યકર્તાઓને કહ્યું ભરોસો તોડતા નહીં પાકિસ્તાનના રક્ષા પ્રધાન ખ્વાજા આસિફે ઇઝરાયલ અને ભારત સામે આક્ષેપો કર્યા

કોઈ પેલેસ્ટિનિયન રાજ્ય નહીં હોય આ અમારી જમીન છે ઇઝરાયેલી વડાપ્રધાન નેતન્યાહ ઉપર કર્યો આક્રમક પીએમ મોદીની માતાના એઆઈ વિડીયોને લઈને ગિરિરાજ સિંહનું સામે આવ્યું મોટું નિવેદન નેપાળ ભ્રષ્ટાચાર અને સુપર પાવર દેશોના ઇશારો થયો સોશિયલ મીડિયા પ્રતિબંધ ફક્ત એક બહાનું છે શુભમન ગિલને ક્રિકેટ એકેડેમીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો વર્ષો બાદ થયો તે વાતનો અત્યારે ખુલાસો જુનાગઢમાં કોર્પોરેટરની હત્યા કેસમાં ધરપકડ બાદ ફરાર થઈને સાધુ વેશમાં ફરતા આરોપીની કરવામાં આવી ધરપકડ દુનિયાનો બીજો સૌથી મોટો ઉત્પાદક ભારત હવે કરશે જીવન જરૂરી વસ્તુની નિકાસ ભારતે પેલેસ્ટાઇનને અલગ દેશ બનાવવા યુએનમાં કર્યું મતદાન અમેરિકાનો વિરોધમાં મત ભૂપેન્દ્ર પટેલ સરકારના ચાર વર્ષ પૂરા બુલડોઝર એક્શનથી આવ્યા ચર્ચામાં કઈક અલગ જ રહી દાદાની કાર્યકાળની સફળ સુપ્રીમે સેવી સહારા ખાતામાંથી જમાકર્તાઓને પાંચ હજાર કરોડ જારી કરવાનો આપ્યો આદેશ બે હજાર ચવિસ સુધી લંબાવાયો વિતરણનો સમય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે રાત્રે આવશે ગુજરાત વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી ભાજપના ધારાસભ્ય રમેશભાઈ ચાવડા અને સરકારી બાબુઓ વચ્ચે શાબ્દિક ટપાટપી ટપી કહ્યું ફોન કરો એટલે ખાડા નહીં પુરાય ભારત પર પચાસ ટકા ટેરિફ લગાવીને પસ્તાઈ રહ્યા છે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું નિર્ણય લેવો મુશ્કેલ હતો ગુજરાતમાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ તરીકે પાટીદાર ગાઝા શહેરના લોકોએ શહેર છોડવાનો કર્યો ઇનકાર ઇઝરાયે શહેર પર હુમલાઓ તીવ્ર બનાવ્યા ફરી થયા પચાસ લોકોના મોત અંબાજી દાંતા માર્ગ પર ઘાટીમાં અકસ્માત ટ્રેલર પલટી જતા ડ્રાઈવરનું ઘટના સ્થળે થયું મોત સ્વાગત છે સાથે મળીને કામ કરીશું પીએમ મોદીએ સુશીલા કારકિર્દીને પાઠવી શુભકામના રશિયામાં સાત પોઇન્ટ ચાર તીવ્રતાનો ભૂકંપ સુનામીની ચેતવણી જાહેર કામ ચટકાના લોકો ભયમાં હવે પોરબંદર દાદર સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ઓગણીસ સપ્ટેમ્બર સુધી અમદાવાદની બદલે સાબરમતી જંકશન પર ઊભી રહેશે આ હતા આજના મુખ્ય બ્રેકિંગ ન્યૂઝ વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બે આઇકન દબાવો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે ફરી મળીશું નવા સમાચારો સાથે શુભકામનાઓ